નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારી દેશી ખાતર બનાવવાની જે ઉથરેટી અમે જે કરી છે એની અંદર કામગીરી કરવાની છે. વેસ્ટ ડીકમ્પોઝર બેક્ટેરિયા નાખીને સારું એવું દેશી ખાતર હળી જાય, જેમ કે કાચું ન રહે, અને કાચું રહે તો જમીનની અંદર આપણે નુકસાન પણ કરતું હોય છે, કારણ કે એની અંદર મુંડા પણ લાગતા હોય છે, ફૂગ પણ લાગતી હોય છે. તો ફૂગ, મુંડા જે કાંઈ એવો પ્રશ્ન, તળકીડી છે, બળેપ છે, જેમ કે ઓછો વરસાદ હોય ત્યારે આપણે છોડ બળતા હોય તો દેશી ખાતર કાચું રહે એના હિસાબે આવું થતું હોય છે. તો આપણે સારું એવું દેશી ખાતર હળી જાય એના માટે વેસ્ટ ડીકમ્પોઝરનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને વીડિયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પૂરેપૂરી માહિતી મળે અને કામગીરી પણ જોવા મળે. મિત્રો, આ છે ખાતર હેળવવાના બેક્ટેરિયા વેસ્ટ ડીકમ્પોઝર, અને આને આપણે બસો લીટરના બેરલની અંદર આ પાવડર ફોર્મમાં આવે અને આ પાવડર બસો લીટરના બેરલની અંદર નાખી અને એમાં આપણે ઓગાળવાના છે દસથી બાર કલાક અગાઉ. જેનાથી આ પાવડર ફોર્મ હોવાથી કમ્પ્લીટ સંપૂર્ણ ઓગળી જાય અને પાણી સાથે મિક્સ થઈ જાય અને સારું એવું દ્રાવણ બની જાય. એટલા માટે અગાઉ ઓગાળવા જરૂરી છે, કારણ કે એ અમને મહત્વ લાગ્યું એટલા માટે. નહીંતર તમે અગાઉ ન ઓગાળો અને તાત્કાલિક ઓગાળીને ઉથરેટીમાં નાખી શકો, પણ અમને આ મહત્વ લાગ્યું એટલે દસ બાર કલાક અગાઉ ઓગાળી રહ્યા છીએ અને સાંજનો સમય છે અને અત્યારે ઓગાળી નાખશું. ત્યાર પછી સવારમાં આપણે ઉથરેટીની અંદર આ દ્રાવણ નાખીશું અમે. તો મિત્રો, બેક્ટેરિયા કઈ કંપનીના છે એ વધારે મહત્વનું નથી, કારણ કે અમે કંપની જણાવશું તો તમને એમ થાય કે રાજેશભાઈ કંપનીની જાહેરાત કરતા હશે, પણ આ એક્સેલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના અમને મળ્યા છે અને અમે લાવ્યા છે. તમે કોઈ પણ કંપનીના લઈ શકો. અને આ છે એક કિલોના પેકિંગમાં પાવડર ફોર્મમાં, અને આ એક પેકિંગ એક ટન આપણે ભૂસો અથવા કોઈ પણ કચરો હોય એમાં કામ આપતું હોય છે. અને એક મહિના સુધી આપણે એને પીળું રહેવા દઈએ, ભીનું રાખીને પાણી છાંટીને, તો કમ્પ્લીટ આપણે સારું એવું કોહવાયેલું સેન્દ્રિય દેશી ખાતર સારું એવું બની જાય. તો મિત્રો, સૌ પ્રથમ આપણે આને પેકિંગને તોડી અને બેરલની અંદર નાખીશું ઓગાળવા માટે, અને તમને બતાવશું કે પાવડર કેવો છે આની અંદર, કારણ કે અમે આ પહેલી વખત લાવી રહ્યા છીએ. તો મિત્રો, આની અંદર એક પેકિંગની અંદર પણ બીજું પેકિંગ નીકળી રહ્યું છે.
આવી રીતનું. અને એમાં પણ કંપનીનો લોગો છે એક્સેલ. તો કંપની તો સારી એવી હોઈ શકે, પણ આપણે આ જોવાનું છે કે ખાતર હેળવવામાં કેવી કામગીરી આપે છે, કામ સારું એવું આપે છે, એ પણ આગળ વિડીયોમાં અમે જણાવતા રહીશું. તો મિત્રો, આની અંદર ભૂકો છે આવી રીતનો કાંઈક કાળા ટાઈપનો, રાખોડી કલરનો, વેસ્ટ ડિકમ્પોઝરનો. હવે એને નાખી દઈશું બેરલની અંદર અને ત્યાર પછી બસો લીટરનું બેરલ પાણીનું ભરી અને થોડુંક અહીં સુધી ભરી અને થોડુંક અધૂરું અધૂરું રાખશું, જેનાથી આપણે હલાવી શકીએ. તો મિત્રો, આ જે પેકિંગ છે એક કિલોનું, આપણે એક ટન કચરા આજુબાજુ આપણે ઉપયોગ કરી શકીએ. અને અમે આ પાંચ પેકિંગનો ઉપયોગ કરી રહ્યા છીએ, કારણ કે અમારે પાંચ ટ્રોલી જેવો પાકનો ભૂકો અને એ કચરો અને કોઈ ઝાડવાના પાન એ બધું ઢોર નીચે દાબો કરી અને એ કચરો પાંચ ટ્રોલી જેવો હતો, એટલે એક ટ્રોલીની સરખામણીમાં આ એક પેકિંગ અમે નાખી રહ્યા છીએ. અને બીજું પાંચ ટ્રોલી સાણનું ખાતર જે સાણ હતું એ પણ ઉથરેટીમાં નીચે દબાવી અને ઉપર ટાંસ નાખી દીધો છે. તો મિત્રો, પાંચે પાંચ પેકિંગ અમે ટીપણાની અંદર નાખી અને ટીપણું ભરી લઈશું પાણીનું. ત્યાર પછી ઉથરેટીની અંદર કઈ રીતે નાખવું આપણે આ દ્રાવણ એ પણ આગળ વિડીયોમાં બતાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પૂરેપૂરી જાણકારી અને માહિતી મળે. તો મિત્રો, પેકિંગની અંદર આવી રીતની બીજી પ્લાસ્ટિકની પોલિથીન બેગ એટલે કે નાની એવડી કોથળી નીકળે છે અને એમાં પણ એક્સેલ કંપનીનો લોગો છે, એટલે કંપની સારી હોઈ શકે, પણ આપણે તો આની કામગીરી જોવાની છે, આનું રિઝલ્ટ જોવાનું છે. અને મિત્રો, અમને આ મળ્યા એટલે લાવ્યા છીએ, તમે કોઈ પણ કંપનીના લઈ શકો, સારી કંપનીના હોય. અને અમારે આનો ભાવ બસો રૂપિયા આજુબાજુ મળ્યા છે, એક કિલોના બસો રૂપિયા આજુબાજુ ભાવ છે. અને પાંચ પેકેટ એક બેરલની અંદર નાખી અને કુલ દસ ટ્રોલી અમારે સાણિયું ખાતર પ્યોર થઈ શકે, જેમ કે પાંચથી છ ટ્રોલી જેવું સાણ હશે અને એમાં ચારથી પાંચ જેવો આ ભૂકો અને કૂસો અને જે કાંઈ આપણે દાબા બનાવ્યા હોય એ. તો મિત્રો, હવે બેરલને ભરી લઈશું પાણીનું અને ત્યાર પછી હલાવી નાખશું અને હવે પછી આગળ વિડીયોમાં તમે આગળની કામગીરી જોતા રહેજો. તો મિત્રો, આપણે બેરલની અંદર વેસ્ટ ડીકમ્પોઝર જે પાવડર બેક્ટેરિયા જે નાખ્યું હતું એને હલાવી રહ્યા છીએ અને અમારે દસથી બાર કલાક આ ટીપણાની અંદર પાણી સાથે પલળવા દેવાના હતા, પણ અમારે થોડોક વધારે ટાઈમ પલળી ગયા છે, એનો કોઈ વાંધો નહીં. જેમ કે ગઈ સાંજે ટીપણાની અંદર આપણે પાણી અને બેક્ટેરિયા નાખી અને પલળવા મૂકી દીધું હતું અને સવારમાં ઉથરેટીની અંદર આ પાણી દ્રાવણ નાખવાનો પ્લાન હતો, પણ એક બહાર ગામ જવાનું થયું એટલે નથી નખાણું. ચોવીસ કલાક થઈ ગઈ છે, એમ કે ગઈકાલે સાંજે પલાળ્યા અને આજ સાંજે પાછું આપણે ઉપયોગ કરી રહ્યા છીએ ઉથરેટીની અંદર. તો ચોવીસ કલાક આજુબાજુ આપણે નાખી શકીએ, એમાં કોઈ જાતનો કાંઈ વાંધો નહીં. ચોવીસ કલાકથી જો વધારે રહે તો પછી આ જે પાણીની અંદર જે વેસ્ટ ડીકમ્પોઝર જે બેક્ટેરિયા છે, ખાતરના ખેડવવાના જે બેક્ટેરિયા જૈવિક બનતા હોય એ પછી પાણીની અંદર તો પછી એને ખોરાક મળે નહીં અને એ પાછા સુસુપ્ત અવસ્થામાં વયા જાય, એટલે કે મંદ પડી જાય, એનો વિકાસ અટકી જાય. તો પાણી સાથે પલળ્યા પછી આપણે જો સમયસર ઉથરેટીની અંદર નાખી દઈએ તો એની અંદર જે કાંઈ કચરો હોય એ એને ખોરાક મળવાનું ચાલુ થાય એટલે બેક્ટેરિયાનો વિકાસ થઈ જાય ચાલુ. તો મિત્રો, આને ટીપણાની અંદર હલાવી રહ્યા છીએ. ટીપણાની અંદર દ્રાવણ કેવું છે એ તમને વિડીયામાં બતાવશું. તો તમે જોઈ શકો છો આવી રીતનું કાળા કલરનું દ્રાવણ બની ગયું છે કમ્પ્લીટ પલ્લીને. અગાઉ પલાળવાનું આપણે કારણ એટલું જ હતું કે પાવડર ફોર્મમાં હોય અને પાવડર પાણી સાથે ભળી અને પડ્યું રહે એટલે સારું એવું ઓગળી અને દ્રાવણ સારું એવું બની જાય. તો મિત્રો, હવે આને હલાવી અને ત્યાર પછી હવે ઉથરેટીની અંદર આપણે કઈ રીતે આ પાણીનો ઉપયોગ કરવો દ્રાવણનો તળિયા સુધી પહોંચી જાય એટલા માટે, તો એ રીતનું અમે આમાં કામગીરી કરવાના છીએ, તો વિડીયો જોતા રહેજો. તો મિત્રો, ઉથરેટીની સાઈડમાં જેમ કે સાઈડમાં નીચે બે ફૂટ જેટલું આઘું રહે અને એનાથી બે ફૂટ જેટલું અંદર આ જે લોખંડની પ્રાય છે આને અમે ખોડી દીધી છે અને આ છે પાંચ ફૂટ આજુબાજુની. હવે આને ખેંચી લેવાની છે એટલે આની અંદર હોલ પડી જાય, પછી આ હોલની અંદર જવા દેવાનું છે આ દ્રાવણ પાણી બેક્ટેરિયાવાળું. તો હવે આ પ્રાયને અમે કાઢી લઈશું અને ઉથરેટની ઉપર ટાસ કમ્પ્લીટ નાખી દીધો છે. ત્યાર પછી એમાં પાણી છાંટી દીધું હતું, થોડુંક ઉપર ભીનું થાય એટલે આ ટાસનું આપણે હોલ બુરાઈ ન જાય એટલા માટે.
અને આ થોડીક હાર્ડ થઈ ગઈ છે, ખેંચવામાં હાર્ડ પડે છે, છતાંય આપણે ખેંચી લઈશું. તો મિત્રો આ જે ઉપર ટાસ હોય એ લહરી અને હોલમાં જતો હોય ને હોલ બુરાઈ જતો હોય તો ઉપરના ટાસને આપણે થોડુંક પહેલાં અગાઉ પાણી છાંટી દેવાનું, જેનાથી ટાસ લહરી અને હોલ બુરાઈ ન જાય. તો મિત્રો આવી રીતનો હોલ થઈ જાય તૈયાર. ત્યાર પછી હવે આમાં જવા દેવાનું છે પાણી. હવે ટીપણાનો વાલ ચાલુ કરજો, ત્યાર પછી આવશે પાણી. તો મિત્રો હોલ થોડોક બુરાણો એટલે પાણી થોડુંક રીઝવામાં થોડીક વાર લાગે, એટલે પાણી થોડુંક ધીમું રાખ્યું છે. તમે જોઈ શકો કાળા કલરનું પાણી આવે છે જે ટીપણાની અંદરથી જે દ્રાવણ છે એ પાઇપ દ્વારા. તો મિત્રો આવી રીતના હોલ પાડીને જો નાખી તો ઉથરેટીમાં તળિયા સુધી બધા જ કચરાની અંદર અને બધા જ કચરાના પડ હોય કે ટાસના પડ હોય બધે ઉતરી અને ફેલાઈ જાય છે બેક્ટેરિયા. તો મિત્રો આને હવે થોડી વાર જવા દઈશું ને આપણે બીજો હોલ પાડી લઈશું. તો આખાઈમાં બની શકે એટલે આવી રીતના હોલ કરી અને ત્યાર પછી આની અંદર એ પાણી આપણે ઉથરેટીની અંદર ઉમેરવાનું છે. તો મિત્રો આ ત્રણ સાડા ત્રણ ફૂટ જેટલી ઊંડી વહી ગઈ છે. હવે આપણે એને કાઢી લેવાની છે. આ હોલ કમ્પ્લીટ બરાબર થયો છે, બતાવી દો. તો આવી રીતનો હોલ છે ને, હવે એમાં જવા દઈશું આપણે વેસ્ટ ડિકમ્પોઝરનું પાણી. આવી રીતનું પાણી જશે અંદર એટલે તળિયા સુધી પાણી પહોંચી જાય છે. જેમ કે સાણના જે કાંઈ પડ હોય અને ખાતર હળ્યા વગરનું જે કાંઈ રહી ગયું હોય એમાં બધી ભળી જાય.
તો મિત્રો, આવી રીતના હોલ આખી ઉતરેટીમાં આપણે બની શકે એટલા કરી અને આવી રીતનું આપણે એક બેરલ પાણી ઉતરેટીની અંદર ઉતારી દેવાનું છે. તો મિત્રો, તમે જોયું કે વેસ્ટ ડિકમ્પોઝર બેક્ટેરિયાનું ટીપણાની અંદર આપણે દ્રાવણ બનાવ્યું હતું, એ આપણે ઉથરેટીની અંદર કઈ રીતનું ઉતારવાનું અંદર નીચે સુધી, એ રીતની તમે કામગીરી જોઈ કે હોલ પાડી અને એમાં એની અંદર પાણી જવા દેવાનું અને આખાઈમાં એ રીતના હોલ પડી જાય બની શકે એટલા, જેમ કે બેથી ત્રણ ફૂટ છેટા આપણે હોલ પાડશું એટલે કમ્પ્લીટ થઈ જશે. તો એ રીતના આખાઈમાં હોલ થઈ જાય ને કે એમાં બધી આ એક બેરલનું દ્રાવણ અંદર ઉતારી દેવાનું. ત્યાર પછી ઉથરેટીને આપણે ઉપરથી પાણી છાંટી અને ભીની રાખવાની છે આઠ દસ દિવસ સુધી, જેનાથી ભેજ મળે અને ખાતર નીચે સડવાની કામગીરી સારી એવી રહે. અને આ વેસ્ટ ડિકમ્પોઝર જે બેક્ટેરિયા છે એને નોર્મલ ભેજ મળવો જોઈએ, જેનાથી ખાતર હળવાનું કામગીરી ચાલુ રહે. તો મિત્રો, આવી રીતનું છે. હવે આ ખાતર આપણે એક મહિના પછી આપણે આની અંદર જોઈશું કે ખાતર કેવી રીતનું હળ્યું છે અને વેસ્ટ ડિકમ્પોઝરની કામગીરીને એનું રિઝલ્ટ આપણને મળ્યું છે કે નહીં, એનો પણ વિડીયો મેં બનાવી અને યુટ્યુબમાં મૂકશું, તો અમારા વિડીયા જોતા રહેજો. અને મિત્રો, એક મહિના ત્યાર પછી જ એક મહિના પછી જ આ ઉથરેટીનું ખાતર આપણે જમીનની અંદર અમે નાખવાના છીએ. જેમ કે ઘણા જ મિત્રોએ અત્યારથી જ ખાતર જમીનની અંદર નાખવાનું ચાલુ કરી દીધું છે, તો એ મિત્રને ખાતર સડી ગયા હોય, કમ્પ્લીટ કમ્પોસ્ટ થઈ ગયા હોય તો કોઈ વાંધો નહીં. નહીંતર આપણે જો કાસું ખાતર જમીનની અંદર નાખી દઈશું ત્યાર પછી એમાં સૂર્યપ્રકાશથી સુકાઈ જાય ભેજ બધોય અને હળવાની કામગીરી પણ અટકી જશે અને કાસું ખાતર જમીનની અંદર રહેશે અને ત્યાર પછી વરસાદ જ્યારે થશે, ભીનું થશે, ત્યાર પછી હળવાની કામગીરી થશે તો એની અંદર ફૂગ લાગીને પણ ખાતર હળતું હોય છે અને ઓછો વરસાદ હોય તો કોઈ પણ પાકના છોડ સુકાય એવી રીતનો પ્રશ્ન બનતો હોય છે. તો આપણે ખાતર પણ થોડુંક સારું એવું હળી જાય અને થોડુંક મોડું ભરી તો વધારે સારું રહે અને અગાઉ ખાતર ભરવામાં કોઈ જાતનો કાંઈ ફાયદો રહેતો નથી. જેમ કે ઘણા મિત્રો એવા ઉતાવળા હોય તો અગાઉ ભરી દે છે, પણ દેશી ખાતર જમીનની અંદર અગાઉ ભરી દઈએ તો શિયાળાનો આપણે તડકો ઓછો હોય, તાપમાન ઓછું હોય, એમાં કાંઈ વાંધો નથી આવતો, પણ ઉનાળાનું ટેમ્પરેચર ચાલીસ બેતાલીસ કે પિસ્તાલીસ ડિગ્રી સુધી વયું જાય તો આ જે ખાતર આપણે જમીનની અંદર નાખ્યું હોય, જમીન એટલી ગરમ થતી હોય તો આની અંદરથી કાર્બન પણ ઉડી જતો હોય છે અને ત્યાર પછીના બીજા તત્વો પણ મંદ પડી જતા હોય છે. તો અગાઉ ખાતર ભરવાથી કોઈ જાતનો કાંઈ ફાયદો નથી મળતો. જેમ બને એમ આપણે મોડું ખાતર ભરીએ જમીનની અંદર તો સારું એવું આપણને પરિણામ મળે અને ઉપયોગ મોડો કરીએ તો એના રિઝલ્ટ પણ સારા હોય અને તત્વો પણ બધા જળવાઈ રહે, કાર્બન જળવાઈ રહે અને ખાસ કરીને હાઇડ્રોજન જે આની અંદર જે તત્વ હોય ગેસ ટાઈપનું એ પણ ઓછો ઉડે. જેમ કે આપણે જૂન મહિનો બેસવાની વાર હોય પાંચ સાત દીની, અને ત્યારે જો આપણે ખાતર ભર્યું તો ત્યારે આપણે હવામાનનું ટેમ્પરેચર ઘટી ગયું હોય, કારણ કે ત્યારે આપણે નૈઋત્ય દિશા બાજુથી વાદળ ચાલુ થઈ ગયા હોય આવવાનું, જેનાથી તડકો ઓછો પડે અને થોડુંક ભેજવાળું વાતાવરણ હોય એટલે ખાતર ઓછું તપે અને એની અંદરથી તત્વો પણ ઓછા ઉડી જાય, કાર્બન ઓછો ઉડે, તો આવી રીતનું હોય છે. તો અમે આને એક મહિના પછી જમીનમાં ભરવાની કામગીરી કરશું. એની પહેલાં એની અંદર અમે બતાવશું કે ખાતર કઈ રીતનું હળી ગયું છે, કમ્પોસ્ટ થઈ ગયું છે, સારું એવું થયું છે કે પછી વેસ્ટ ડિકમ્પોઝરે રિઝલ્ટ આપ્યું છે કે નહીં, એ અમે વિડીયામાં બતાવશું. તો અમારા વિડીયા જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવા માહિતીના અને કામગીરીના વિડીયા તમને જોવા મળે. તો મિત્રો હવે આપણે વિડીયો પૂરો કરવી તે પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.